આજે થરાદ શહેરમાં એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી છે. શહેરની મુખ્ય નર્મદા કેનાલ ડેરી પુલ નજીક એક અજાણ્યા યુવકે અગમ્ય કારણોસર કેનાલમાં ઝંપલાવ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી અને યુવકની શોધખોળ હાથ ધરી હતી. આ ઘટનાની જાણ કોઈ સ્થાનિક વ્યક્તિ દ્વારા ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી. તાત્કાલિક કાર્યવાહી કરતા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી અને કેનાલમાં યુવકની શોધખોળ શરૂ કરી હતી. પાણીનો પ્રવાહ અને ઊંડાઈ વધુ હોવાના કારણે શોધખોળમાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. લગભગ ચાર કલાકની સતત અને ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમને યુવકની ડેડ બોડી કેનાલમાંથી બહાર કાઢવામાં સફળતા મળી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસે મૃતદેહનો કબજો લીધો હતો અને પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા મૃતકની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે મૃતક યુવક વડગામડા ગામનો રહેવાસી હતો. જોકે યુવકે આત્મહત્યા જેવું અંતિમ પગલું શા માટે ભર્યું તે અંગે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળી શકી નથી. આ ઘટનાના પગલે થરાદ અને વડગામડા પંથકમાં ભારે શોકની લાગણી છવાઈ ગઈ છે. યુવકના પરિવારજનોને આ અંગે જાણ કરવામાં આવતા તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે આક્રંદ કરી રહ્યા હતા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આ કરુણ ઘટનાએ ફરી એકવાર આપઘાતના વધતા જતા કિસ્સાઓ તરફ ધ્યાન દોર્યું છે. સમાજમાં આવી ઘટનાઓ અટકાવવા માટે જાગૃતિ લાવવાની અને માનસિક સ્વાસ્થ્ય અંગે ધ્યાન આપવાની જરૂરિયાત ઉપર ભાર મુકાયો છે.